થરાથી એક મહત્વના સમાચાર. થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના થરા શ્રી ઓગડવિદ્યા મંદિર ખાતે નવરાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંડળના ઉત્સાહી પ્રમુખ ધીરજભાઈ કે શાહ અને પાલિકા કોર્પોરેટર ગીરાબેન શાહ, યશપાલસિંહ ટી વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં નવરાત્રિ મહોત્સવનું આયોજન શાળાના આચાર્ય ડૉક્ટર હિમાંશુભાઈ શાહના માર્ગદર્શન હેઠળ સુંદર ગરબા આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં શાળાના ખુલ્લા મેદાનમાં સાઉન્ડ સિસ્ટમથી વિદ્યાર્થીઓ તેમજ શાળાના શિક્ષકો, બહેનો અને આમ શાળાના વિદ્યાર્થીઓ સાથે ગરબે ઘૂમ્યા હતા. વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. શાળામાં નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવા પાછળનો ઉદ્દેશ તમામ વિદ્યાર્થીઓ આપણી પ્રાચીન સંસ્કૃતિ સમજતા થાય અને તેમનામાં સંસ્કૃતિ પ્રત્યેની જાગૃતિ આવે તે અંતર્ગત શાળામાં અવારનવાર આવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે શક્તિ આરાધના પર્વ નિમિત્તે શાળામાં નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરબા પૂર્ણ કરી આરતી કરવામાં આવી હતી. પ્રમુખ ધીરજભાઈ કે શાહ અને ગીરાબેન શાહ, યશપાલસિંહ ટી વાઘેલા અને શાળાના સ્ટાફ સાથે વિદ્યાર્થીઓ પણ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા હતા અને આ કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો. રિપોર્ટર ઉત્તમખાન પઠાણ, બનાસકાંઠા.